બ્રેકિંગ: અરવલ્લી, માલપુર માંગ વરસાદ માટે ભૂદેવો દ્વારા પૂજા. રક્ષેશ્વર મહાદેવ ખાતે વૈદિક ભૂદેવો દ્વારા જપાત્મક યજ્ઞ. છેલ્લા કેટલાય સમયથી વરસાદ ખેંચાતા ખેડૂતો ચિંતિત. ઇન્દ્રદેવને પ્રસન્ન કરવા ભૂદેવોએ પર્જન્ય વૃષ્ટિના કર્યા મંત્રોચ્ચાર. મહાદેવને ભૂદેવોએ વરસાદ માટે કર્યો જળાભિષેક. Naman S Pandya, Gujarat buletin news, Aravalli, Malpur. જો દર્શક મિત્રો, આપ સૌને આપણી ચેનલ ગુજરાત બુલેટિન ન્યૂઝના સમાચાર પસંદ આવ્યા હોય તો આપણી ચેનલ ગુજરાત બુલેટિન ન્યૂઝને શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન ઓન કરો, જેથી આપણા સમાચાર સૌપ્રથમ આપ સૌ લોકોને મળી રહે.
મહાદેવ કી જય. આજ રોજ આ માલપુર ગામના વૈદિક ભૂદેવો દ્વારા ઇન્દ્ર રાજાને પ્રસન્ન કરવા માટે વરસાદ માટે ભગવાન શિવજીને રીઝવવામાં આવે છે અને જે ખેડૂતોના માટે આ વરસાદ થોડો ખેંચાતા આ બ્રાહ્મણો દ્વારા વૈદિક મંત્રો દ્વારા જે કંઈ જપયજ્ઞ કરવામાં આવે છે એનાથી ઇન્દ્ર રાજા પ્રસન્ન થઈ ખેડૂતોને એનો લાભ થાય એ માટે આજે રક્ષેશ્વર દાદાના સાનિધ્યની અંદર આ બ્રાહ્મણો દ્વારા જપયજ્ઞ કરવામાં આવે છે.
શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતં કર્મબંધનૈઃ. ॐ ત્ર્યંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનम् ઉર્વારુકમિવ બંધનાत्.